ભારે વરસાદને કારણે ભાવનગર શહેરના આખલોલ જગ્યાત નાકા પાસેના ઇન્દ્રનગર વિસ્તારમાં વરસાદી પાણીનો પૂર આવતા ભારે નુકસાન થયું. તો આખલોલ જકાતનાકા અને ઇન્દ્રનગર વિસ્તારમાંથી વહેતા વરસાદી પાણી આજુબાજુની જમીનને ધસી પાડી કે જેના કારણે અનેક ઇલેક્ટ્રોનિક વીજ પોલ ધરાશાયી થયા. આ ઘટનાએ વિસ્તારમાં વીજ પુરવઠાને અસર કરી, પરંતુ સુખિયારીની વાત એ છે કે આમાં કોઈ જાનહાની થઈ નથી. આજે બપોરે લગભગ 2 વાગ્યાની આસપાસ ભારે વરસાદ પડ્યો, જેના કારણે શહેરના આ વિસ્તારોમાં અનેક વિસ્તારોમાં પાણી ભરાઈ ગયા. વરસાદી પાણીના પ્રવાહથી જમીનના કિનારા નબળા પડ્યા અને તેમાંથી પસાર થતા વીજ પોલો પડી ગયા. આખલોલ જકાતનાકા પાસેના મુખ્ય રસ્તા પર 4-5 વીજ પોલો અને તેની આસપાસના વિસ્તારોમાં 2થી 3 વધુ પોલો ધરાશાયી થયા, જેના કારણે વાયર તૂટી પડતા વીજ પુરવઠો અટકી ગયો. સ્થાનિક વાસીઓએ જણાવ્યું કે પૂરના પાણીએ રસ્તા પર પડેલા પોલોને ધક્કો આપ્યો કે જેના કારણે વાહનોને લોકોને જોખમ રહ્યું. જો કે તાત્કાલિક મદદથી કોઈ અકસ્માત થયો નથી. ઘટનાની જાણ થતાં જ વીજ વિભાગની ટીમ તાત્કાલિક ઘટના સ્થળે પહોંચી વીજ પોલો હટાવવાની કામગીરી હાથ ધરી છે. વીજ વિભાગના અધિકારીઓએ જણાવ્યું કે પોલો પડવાથી વીજ પુરવઠો અસરગ્રસ્ત થયો છે, પરંતુ 2-3 કલાકમાં વધુ પુરવઠો પુનઃ શરૂ કરવામાં આવશે. તેઓએ વધુમાં જણાવ્યું કે આવી ઘટનાઓને રોકવા માટે વિસ્તારમાં ડ્રેનેજ સિસ્ટમને વધુ મજબૂત બનાવવાની જરૂર છે. મ્યુનિસિપલ કોર્પોરેશનની ટીમ પણ પૂરગ્રસ્ત વિસ્તારની તપાસ કરી રહી છે. રસ્તા સાફ કરવાનું કામ ચાલી રહ્યું છે. આ ઘટના ભાવનગરમાં વરસાદી તહેવારોના કારણે વધતા પૂરના જોખમને રજૂ કરે છે. તાજેતરમાં શહેરમાં વધુ વરસાદની આગાહી છે, જેના કારણે વાસીઓને સાવચેતી રાખવાની સલાહ આપવામાં આવી છે. સ્થાનિક વાસીઓએ વીજ વિભાગ અને મ્યુનિસિપલને વધુ તૈયારીઓની માંગ કરી છે, જેથી ભવિષ્યમાં આવી ઘટનાઓ ન બને અને આમાંથી પ્રાપ્ત શીખી છે કે શહેરી વિસ્તારોમાં ડ્રેનેજ અને ઇન્ફ્રાસ્ટ્રક્ચર્સને વધુ મજબૂત બનાવવામાં આવે.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.